સુરેન્દ્રનગરના રાસકા વિસ્તારમાં રાયની સીમ તરીકે ઓળખાતી જમીનમાં આશરે લગભગ એકસો સાઠ એકર વિસ્તારમાં સોલાર પ્લાન્ટ સ્થાપનને લઈ વિવાદ ઊભો થયો છે. તો સાથણીની જમીન પ્રીમિયમના નામે છેતરપિંડીથી ખરીદવામાં આવી હોવાના આક્ષેપો થયા છે. ડીએલઓ કચેરીઓમાંથી ખોટા નકશા બેસાડી સર્વે નંબર વગર મંજૂરી અપાઈ હોવાનો તેમજ સોલાર પ્રોજેક્ટ માટે નર્મદા કેનાલની લાઇનમાં તોડફોડ કરાઈ હોવાના ગંભીર આરોપો લાગ્યા છે. સમગ્ર મામલે તંત્રની ભૂમિકા અંગે તપાસની માંગ ઉઠવા પામી.
તો આ ગામમાં ટાટાનો પ્લાન્ટ સોલારનો છે, એનટીપીસી દ્વારા છે, અને આની અંદર ખેડૂતોની જમીનોનો સંપાદનમાં મોટા પાયે ગેરરીતિ થઈ છે, જેમાં આ સાથણીની જમીન હોવાથી સસ્તી જમીન મળવાને કારણે ખેડૂતોની સાથે પ્રીમિયમના નામે છેતરપિંડી કરવામાં આવી છે. સાડા ચારસો વીઘા જેટલી જમીન છે કે વધારે પણ હોય થોડીક, અને એમાં અનેક ખેડૂતોના રસ્તાઓ પણ દબાણ કરવામાં આવેલ છે. નર્મદાની પેટા કેનાલો જે છે તે પણ તોડી નાખીને આગળનું પિયત બંધ કરી દેવામાં આવેલ છે. અને આ બાબતે વારંવાર નકશામાં જે જમીનો નહોતી બોલતી તે અંગે મામલતદાર સાહેબ, પ્રાંત અધિકારી સાહેબ, કલેક્ટર સાહેબ, ડીએલઓમાં પણ અરજી આપેલ કે આ જમીનો નકશામાં ન હોવાથી કોઈ અહીંયા દર્શાવી નથી શકેલ, છતાં એ જમીનો કેમ તમે પ્રોજેક્ટ આ જમીનો ઉપર બનાવી રહ્યા છો, તો ક્યાંય પણથી યોગ્ય પ્રત્યુત્તર મળેલ નથી. આમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયેલો છે, કારણ કે આ જમીનોમાં ઝાઝી જમીન એવી છે કે જે સાથણીની જમીન હોવાથી આ પ્રીમિયમને પાત્ર હતી, એટલે પ્રીમિયમના નામે ખેડૂતોને દબાણ કરવામાં આવતું કે આનું પ્રીમિયમ ઊંચું છે એટલે તમને આટલા જ ભાવ મળશે, અને આ તે એ રીતે આ જમીનો ખરીદવામાં આવેલી છે. અને જે નકશામાં પ્રોવિગેશનમાં જે આવેલ નથી આ જમીનો, એ જમીનોને પણ આ લોકોએ નકશામાં બેસાડી તો કઈ રીતે બેસાડી છે એનો પણ ક્યારેય કોઈ જવાબ મળેલ નથી.
અમારા ગામમાં એનટીપીસી દ્વારા સોલર પ્લાન્ટ આવેલો છે અને એમાં ટાટા કંપનીવાળાએ કામ રાખેલું છે અને અમારે પેટા કેનલ આવેલી છે, એમાં અંદર લાઇન કરી છે, એના ઉપર ચક તોડી નાખેલા છે, દાદાગીરી કરીને ઉપર પાઇલિંગ કરી નાખેલું છે અને ખૂબ જ નુકસાન કર્યું છે. ખેડૂતને બધા જાય તો એને દાદાગીરી કરે છે, તમારી ઉપર ખોટા કેસ દાખલ કરવામાં આવશે. અને આમાં અંદર ઘણી જોવા બેસે તો ઘણી આમાં ખરાબ જમીન છે એ ઉખાડી નાખેલી છે. તો આ સોલર પ્લાન્ટમાં મોટામાં પાયે ભ્રષ્ટાચાર છે. કેનલો પાછળ ખેડૂતને પાણી પહોંચે એવું નથી, બધી લાઈનો તોડી નાખેલી છે, મોટા પાયે દાદાગીરી કરે છે, ચાલા ચાલવાના રસ્તા બધા દબાઈ દીધા છે, આગળ તાર ફેન્સિંગ કરીને અંદર જવાય એવો કોઈ જગ્યા નથી રહેવા દીધી અને આ તમારું નથી એવું અમને ખેડૂતને બહુ ધમકાવે છે.
ચાલવાના રસ્તા નથી.